વિદ્યાર્થી પર થયેલ હુમલાને લઈ એબીવીપીનું ઉગ્ર પ્રદર્શન હુમલાખોરો સામે પોલીસ ફરિયાદની માંગ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરા ખાતે થયેલા વિદ્યાર્થી પરના હુમલાને લઈ આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પરિષદના કાર્યકરો યુનિવર્સિટીની મુખ્ય કચેરી ખાતે એકત્ર થયા હતા ને સૂત્રોચ્ચાર સાથે કુલપતિને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આવેદનપત્રમાં હુમલાખોરો સામે તાત્કાલિક કડવાઈ કડક કાર્યવાહી કરવાની અને તેમને યુનિવર્સિટી પરિસરમાં પ્રવેશવા પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરવામાં આવી છે આ ઘટનાને કારણે યુનિવર્સિટી કેમ્પસમાં તંગ દલીનો માહોલ સર્જાયો હતો આવેદનપત્રમાં મુખ્યત્વે ધોરણે પ્રવેશ બંધી ફરવામાં આવે અને ત્રીજું ઘટના સમયે હાજર યુનિવર્સિટીના સુરક્ષા કર્મચારીઓ વિજિલન્સ સ્ટાફ દ્વારા પોતાની ફરજમાં બેદરકારી દાખવવામાં આવી હોવાથી તેમને તાત્કાલિક પદ પરથી દૂર કરવામાં આવે વિદ્યાર્થીઓ હતું કે યુનિવર્સિટી તરફથી પોલીસ ફરિયાદ કરવા અંગે વિલંબ થઈ રહ્યો છે જોકે પોલીસના જણાવ્યા મુજબ ફરિયાદ નોંધાઈ ચુકી છે આક્રમક રજૂઆત બાદ કુલ

આર્ટ્સ ફેકલ્ટીને વિદ્યાર્થીને ગોર માર મારવામાં આવ્યો અમદાવાદની સેવન્સ ડે સ્કૂલ જેવી ઘટના એવી આપણા એમએસ યુનિવર્સિટી વડોદરામાં થઈ છે આજે અમે વિદ્યાર્થીના વિષયને લઈને આજે બીસીની સાથે મળવા આવે છે ત્યારે બીસીના તરફથી તેમજ એમએસ યુનિવર્સિટી પ્રશાસન તરફથી ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે સીધી સીધી જવાબ આપવામાં નથી આવતો વિદ્યાર્થી જે માર માર્યો છે એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતું જ્યારે અમે યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીમાં અમે જૉબ આપવામાં જઈએ છે જવાબ લેવા જઈએ છીએ ત્યારે અમને ગોળગોલ ફરવામાં આવે છે અને અમને તરફથી સંપૂર્ણ ના પાડ દેવામાં આવે છે કે અમારા દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે આજે અમે યુનિવર્સિટી લેવલ આજે આપવા આવીએ છીએ ત્યારે પણ આજે ના પાડવામાં આવે છે આજે જો આ વિષય પર એક્શન લેવામાં નહીં આવે કાલથી અમે એમએસ યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અને વિદ્યાર્થીઓને કાલે સેફ્ટી માટે કાલથી યુનિવર્સિટી બંધ કરાવી દઈશું અમે શું નામ આપણું આશિષ સોલંકી કોમર્સ ફેકલ્ટી અધ્યક્ષ એ બી